આથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે અમારા દેશની લોકતાંત્રિક પરંપરાઓ અને પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું. તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ.
વડોદરાના કારેલીબાગ ખાતે લાલ બહાદુર શાસ્ત્રી સ્કૂલોમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. વડોદરામાં લોકસભા ચૂંટણી માટે તંત્ર વધુને વધુ મતદાન થાય તેવા પ્રયાસ કરી રહ્યું છે, જેના ભાગરૂપે મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. દરેક ચૂંટણીની જેમ આ કાર્યક્રમમાં સ્કૂલોને પણ સામેલ કરવામાં આવેલ છે. સ્કૂલોમાં હાલ ચાલી રહેલી પરીક્ષા વચ્ચે પણ આવતીકાલે વડોદરા શહેર અને જિલ્લાની ત્રણ જેટલી સ્કૂલોમાં જેમ કે લાલ બહાદુર શાસ્ત્રી સ્કૂલ કારેલીબાગ, શ્રેયસ વિદ્યાલય માંજલપુર, ઉર્મી સ્કૂલોમાં માનવ સાંકળના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીમાં આ સ્કૂલોમાં વિદ્યાર્થીઓ મતદાન જાગૃતિ માટે માનવ સાંકળ બનાવશે. કુલ મળીને દસ હજાર વિદ્યાર્થીઓ ભાગ લીધો. સ્કૂલના આચાર્યો મોટા આચાર્યો માટે જોકે હાલમાં ચાલી રહેલી વાર્ષિક પરીક્ષા વચ્ચે વિદ્યાર્થીઓને આ પ્રકારના કાર્યક્રમમાં સામેલ કરવાનું પણ મુશ્કેલ બન્યું છે. ઉપરાંત હાલમાં ચાલી રહેલા આકરા ઉનાળા પણ ચિંતાનો વિષય બની રહ્યો છે. જોકે તંત્રના આદેશ સામે સ્કૂલો કશું જ બોલી શકતી તેમ બોલી શકે તેમ નથી. માનવ સાંકળ બાદ સ્કૂલોમાં આજરોજ તારીખ સોળ એપ્રિલના રોજ રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ અઠ્યાવીસ એપ્રિલના રોજ વોટેથોન યોજાશે તથા તારીખ ત્રીસના રોજ સાયકલ રેલી યોજાશે, જેમાં પણ સ્કૂલોને સામેલ થવા માટે કહેવાયું છે. આ બે કાર્યક્રમો યોજાશે ત્યારે સ્કૂલોમાં વેકેશન પડી ચૂક્યું હશે અને તે સમયે વોટેથોન તેમજ સાયકલ રેલી માટે વિદ્યાર્થીઓ એકઠા કરવાની સ્કૂલોને તકલીફ પડશે. આ પહેલાં મતદાન જાગૃતિ માટે સ્કૂલોમાં વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવવાની તેમજ ડ્રોઈંગ સ્પર્ધા જેવી ઇવેન્ટો યોજાઈ ચૂકી છે.